અમે Mission Green Vadodara, Free the Tree group અને નેચર વોક ગ્રુપ તરફથી વડોદરાથી આવ્યા છીએ. અમે નર્મદા પરિક્રમા પથ ઉપર જે પણ સિંગલ યુઝ પ્લાસ્ટિક કચરો પડેલો હોય છે, એને અત્યારે ભેગો કરીને એક જગ્યાએ ઠાલવીએ છીએ. અને અમે 3-4 વર્ષથી પરિક્રમા કરવા આવીએ છીએ, તો એમાં માલુમ પડે છે કે ઘણા બધા સેવાભાવી લોકો હોય છે જે નાસ્તો કરાવવા માટે, ચા કરાવવા માટેની વ્યવસ્થા કરતા હોય છે, પણ એ લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક કે પેપરનો વધારે યુઝ કરે છે, જેથી કરીને કચરો વધારે થાય છે. હવે મારી પરિક્રમાવાસીઓને એટલી વિનંતી છે કે તમે ઘરેથી જ્યારે આવો તો પોતાની સાથે સ્ટીલનું વાસણ, પ્લેટ છે, ચમચી છે, વાટકી છે, ગ્લાસ છે, આ લઈને આવો, જેથી જે પણ અહીંયા સેવા કરી રહ્યા છે એમ તમે એમનું પ્લાસ્ટિક કે ફેંકી દેવાય એવું પેપરનું જે પણ વાસણ છે યુઝ ના કરો. એના જગ્યાએ તમારું સ્ટીલનું વાસણ યુઝ કરો, જેથી કરીને આ કચરો થાય નહીં. આ કચરો અટકાવવા માટેનો પહેલું પગલું એ જ છે કે કચરો થવા જ નહીં દેવાનો. તો તમે ઘરેથી સ્ટીલનું વાસણ લઈને આવશો તો એમાં બહુ જ તમારો એ રહેશે, સહયોગ રહેશે. પરિક્રમાને આપણે પ્લાસ્ટિક મુક્ત કરવા માટે બહુ સહયોગ રહેશે જો સ્ટીલનું વાસણ લઈને આવશો. મારું નામ અમિત કુમાર પરમાર છે, હું વડોદરાથી આવું છું.
અમે વડોદરાથી આવ્યા છે. Nature Walk Group, Be the Tree Mission એવા અને બીજા જે ગાર્ડન લવર્સ ગ્રુપ, એ બધાને અમે રેપ્રેઝેન્ટ કરીએ છીએ. અને ખાસ તો બધા જ પ્રકૃતિ પ્રેમીઓ છે અને ખાસ એવા કન્સર્નથી આવ્યા છે. અમે શ્રદ્ધાથી તો આવ્યા જ છીએ અહીંયા નર્મદા પરિક્રમા, નર્મદા મૈયાની પરિક્રમા માટે, પણ સાથે સાથે એક જાગૃતિ પણ લાવવા માગીએ છીએ કે વોક the talk. અમે પોતે પણ કચરો નથી કરતા અને જે અણસમજુ લોકો દ્વારા આ બધો કચરો કરવામાં આવે છે પરિક્રમાના પથ ઉપર, એ અમે સાફ પણ કરીએ છીએ. વચ્ચે વચ્ચે લોકો આવે છે, એમને અમે થોડું માર્ગદર્શન પણ આપીએ છીએ. અને અમારી સાથે નાના નાના બાળકો પણ જોડાયા છે, એ પણ બહુ આનંદની વાત છે.
मैं यहाँ पे ये दादियों के साथ आई हूँ। देखो, ये दुख हो रहा है कि यहाँ पे जो पीपल जो है वो यहाँ पे कूड़ादान मतलब फेंकते हैं। तो यहाँ पे स्वस्थ भारत करने के लिए प्लीज़ अपने घर से प्लेट, चम्मच या ग्लास लेके आने के लिए विनती करें। Thank you.
नर्मदे हर।
નર્મદે.
आए थे, इसी का वीडियो मैंने बनाया था। ये सब परिक्रमा वासी है बैठे हैं, लेकिन स्वच्छता किसी को नहीं मेंटेन करनी है। सबने कचरा करके रखा है, वही खा रहे हैं, वही फेंक के जा रहे हैं। बोलने के बावजूद सब हिंदू धर्म के ही हैं, लेकिन अपने देश को और अपनी नदी का क्या हाल कर रहे हैं वो देखो। ये सब ने गंदगी करके रखी है, किसी को भी पड़ी नहीं है। वो सेवा दे रहे हैं, वो रोक नहीं सकते, पर अपना दिमाग तो लगा सकते हैं कि अच्छी जगह पे जा रहे हो, अच्छा अच्छा नियम से कर रहे हो, तो कम से कम साफ सफाई रखो। तो ये अपनी पब्लिक को सीखने की ज़रूरत है, नहीं तो अपना भारत उन्नत नहीं हो पाएगा। ऐसा है। नर्मदे हर।
નર્મદે હર.